જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું દર્દીઓને લઈને જતી સુમનદીપ વિદ્યાપીઠની બસ સંખેડા નજીક હરેશ્વર પાસે રોડ ઉપર ફરી વળેલ કોતરના પાણીમાં ફસાઈ હતી. તેની સદનસીબે બસમાં સવાર પચાસ જેટલા લોકોને સ્થાનિકો દ્વારા રેસ્ક્યુ કરી અને સલામત રીતે બહાર કાઢી લેવાયા હતા. ગઈકાલે વડોદરા અને છોટાઉદેપુર જિલ્લામાં અને સાથે ઉપરવાસમાં ભારે વરસાદ વરસ્યો હતો. દરમિયાન વડોદરા વાઘોડિયા રોડ ઉપર આવેલ સુમનદીપ વિદ્યાપીઠની એક બસ મધ્યપ્રદેશથી દર્દીઓને લઈને હોસ્પિટલ તરફ જઈ રહી હતી. દર્દીઓ અને તેમના સગા મળી પચાસ જેટલા લોકો બસમાં સવાર હતા. બસ જ્યારે ગોલા ગામડીથી વાઘોડિયા તરફ જઈ રહી હતી ત્યારે ભારે વરસાદને લઈ હરેશ્વર પાસે આવેલ કોતરના પાણી રોડ ઉપર ફરી વળ્યા હતા. આપ જોઈ શકો છો દ્રશ્યમાં જે રીતે રોડ ઉપરથી કમરસમા પાણીનો ધસમસતો પ્રવાહ વહી રહ્યો હતો. ચાલીને કે ફોર વ્હીલ લઈને પસાર થઈ શકાય એવી સ્થિતિ ન હતી. જોકે બસની ઊંચાઈ હોવાને લઈ, એટલે કે બસના ટાયર મોટા હોય, કદાચ બસ પસાર થઈ જશે તેવો અંદાજ લગાવી બસના ચાલકે બસને પાણીમાંથી પસાર કરવાનો પ્રયાસ કર્યો, પણ અધવચ્ચે જ બસ બંધ પડી અને ધસમસતા પાણીના પ્રવાહ વચ્ચે જ ફસાઈ ગઈ. બસમાં મધ્યપ્રદેશથી ધીરજ હોસ્પિટલ ખાતે ઓપરેશન સહિત સારવાર અર્થેના દર્દીઓ અને તેમના સગા મળી પચાસ જેટલા લોકો સવાર હતા. ચારેકોર પાણી અને જ્યાં બસ ફસાઈ ત્યાં પણ કમરસમા ધસમસતા પાણીનો પ્રવાહ જોઈ બસમાં સવાર લોકો પણ હેબતાઈ ગયા હતા. બસ જ્યાં ફસાઈ ત્યાં બાજુમાં જ કસુંબિયા ગામ આવેલું છે અને બસ પાણીના પ્રવાહમાં ફસાઈ હોવાની જાણ થતાં જ ગામના લોકો, ગામના યુવાનો સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને બસમાં સવાર દર્દીઓ સહિતના તમામ લોકોને દોરડા વડે રેસ્ક્યુ કરી અને સલામત રીતે પાણીમાંથી બહાર કાઢી લીધા હતા અને ગામમાં સલામત સ્થળે કાળજીપૂર્વક રાખવામાં આવ્યા હતા અને રાત્રે સંસ્થાની બીજી બસ આવતા તેમાં રવાના કરવામાં આવ્યા હતા. સમગ્ર ઘટનામાં કસુંબિયા ગામના યુવાનોએ જે રીતે રેસ્ક્યુની કામગીરી કરી સેવા કાર્ય કર્યું છે તેના માત્ર સરાહનીય પણ સન્માનીય પણ છે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.